નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આણંદ જિલ્લાના સિહોલ ગામે સિહોલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો વિવાદ કે જે વધુને વધુ ઉગ્ર બની રહ્યો છે. ગામના અગ્રણી નાગરિક સંજય જાદવ તેમજ કનુ ગોહિલ દ્વારા જિલ્લા સહકારી રજિસ્ટરને મંડળીમાં ગેરનીતિ બાબતે તપાસ કરવા માટે લેખિતમાં ફરિયાદ આપવામાં આવી હતી. જે ફરિયાદને આધારે જિલ્લા રજિસ્ટર વિભાગના ઓડિટર દ્વારા ગામની દૂધ ઉત્પાદક મંડળીમાં ઓડિટ કરવા બાબતે અધિકારીઓની ટીમ મોકલવામાં આવી હતી, પરંતુ ત્રણ ત્રણ વાર અધિકારીઓ ગામની દૂધ મંડળીમાં પહોંચ્યા હોવા છતાં ડેરીના ચેરમેન દિલીપ જાદવ તેમજ સેક્રેટરી દ્વારા ઓડિટમાં કોઈ જ સહકાર આપવામાં આવ્યો નથી. જેથી જિલ્લા રજિસ્ટ્રાર આખરે સિહોલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વ્યવસ્થાપક કમિટીને મંડળીના વહીવટમાંથી દૂર શા માટે કરવી કે નહીં અને વહીવટદારની નિમણૂક ન કરવી તે બાબતે કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી છે. જે કારણદર્શક નોટિસ પણ સ્વીકારવા પર દૂધ મંડળોના સત્તાધીશો તૈયાર નથી, ત્યારે બીજી બાજુ ગ્રામજનોમાં દૂધ સહકારી મંડળીના વર્તમાન સત્તાધીશોના આચરવામાં આવેલ ભ્રષ્ટાચાર મુદ્દે હવે લાલ ગુમ થઈ ગયા છે અને આજે દૂધ મંડળી એકત્ર બહાર એકત્ર થઈને બેનરો સાથે રોષે ભરાયેલા ગ્રામજનોએ ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યો હતો અને સત્વરે સિહોલ દૂધ મંડળીને બચાવવા માટે હાલના વ્યવસ્થાપક કમિટીને સત્વરે દૂર કરી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. જિલ્લા રજિસ્ટર દ્વારા જે કારણ દર્શક નોટિસ ફટકારવામાં આવી છે તેમાં દૂધ મંડળીમાંથી રૂપિયા પાંચ લાખની ઊંચા પદ મંડળીના સભાસદોના ખાતામાં હલકી ગુણવત્તાનું દૂધ ઉમેરવું, મંડળીની વ્યવસ્થાપક કમિટીએ સભ્યોની યાદીમાં ફેરફાર કરી અલગ વાર્ષિક અહેવાલ તૈયાર કરવો તેમજ મંડળીના ચેરમેન શ્રી તેમજ આપની વચ્ચે પારિવારિક સંબંધો હોવા જેવા મુદ્દાઓ ઉપસ્થિત કર્યા છે.
અમારા ગામની ડેરી આ ભ્રષ્ટાચાર ચાલુ થઈ ગયો છે અને ગામ જેમ ગરીબ બચારું આવે દૂધ લઈને, એ દૂધનું કોઈ વેલ્યુ રહ્યું નથી. એના દૂધમાં અહીંયા આગળ ચોખ્ખું દૂધ લેશે અને એ લોકો પાણી ઉમેરે, પાણી ઉમેરીને એ લોકો પૈસા કમાય અને ગરીબ લોકોનો મરો. ગરીબ લોકોને તો જીવવાનો આરો નથી રહ્યો અને આખું ગામ ડેરી બંધ કરવા, આ લોકો ડેરી બંધ કરવા તૈયાર રહ્યા. બરોબર, આ ડેરી તો બંધ થઈ જશે તો ગરીબ લોકોનું શું થશે? આ લોકો હાજર નહીં થતા. આ લોકો તો અહીંયા રહ્યા જ નથી, રહ્યા છે કોઈ નહીં દેખાતું અત્યારે. તો આ તો ગરીબ લોકોનો મરો જ છે ને. આ લોકો ગરીબને મારે, એ લોકો અમીર થવા માંગ્યા. એમને વધારાના એ કઢાઈ લીધી પાવતીઓ, આ ના દૂધ રેડ્યું, પાણી રેડી નહીં, એમને પાવતી કઢાઈ અને ગરીબ લોકોનો મરો કર્યો. એટલે આ ગરીબ લોકોને તો મારવા આ લોકો બેઠા જ છે અને ડેરી બંધ કરવા માંગે છે. ડેરી બંધ થઈ જશે તો આ પબ્લિક શું કરશે? સિહોલનું પબ્લિક શું કરશે? સિહોલનું પબ્લિકને મારવાનું નથી, જીવાડવાનું છે. તો આ લોકોને વિચારવાનું રહ્યું કે મારશે કે જીવાડશે. આ લોકો તારવા આયા જ નથી, મારવા જ આયા છે.
પહેલેથી જ આ લોકોએ આવું કર્યું છે. આજથી નહીં, કેટલાય વર્ષોથી આવું કર્યું છે. જ્યારથી મારા જેઠ હતા ને સેક્રેટરી, ત્યારે આ લોકોએ આ દબાણ કર્યું છે. અને આ દબાણથી મારા જેઠનું મૃત્યુ થઈ ગયું અને એના પહેલા જે હતા ને એ મર્યા બચારા. કોઈ આમાં જીવનદાન લીધું નથી. આમાં તો આ લોકો મારવા જ બેઠા, જીવાડવા કોઈ બેઠા નહીં. અને એ લોકો કહે ને કે જસભાઈ હતા સેક્રેટરી તો એસી લાખમાં મેલી હતી, તો એવા સબૂત આલા અમને કે એસી લાખમાં ગીરો મેલેલી હે, અમે બતાવીએ.
મારું નામ પ્રવીણભાઈ પૂનમભાઈ જાદવ. મારો સભાસદ નંબર અગિયાર દસ. હું આ ડેરીનો સભાસદ છું. અત્યારે પણ દૂધ ચાલુ છે. આ ડેરીની અંદર જે ભ્રષ્ટાચાર થયો છે, એક જ કુટુંબના એક જ કુટુંબ ચલાવતું આ ડેરી, બાપોથી ચલાવતી વર્ષોથી, આ લગભગ પચીસ ત્રીસ વર્ષ મને સમજ છે તોથી આ લોકોએ ડેરી ઉપર કબજો જમાયેલો છે. આ સિહોલની નેવું ટકા પબ્લિક, નેવુંને પણ વધારે પડતી પબ્લિક આ ડેરી ઉપર જીવે છે. છોકરોને દૂધ પાસેર ઘેર ખાવાનું આપતા નથી અને પોતાની જીવન દોરી ચલાવવા માટે અહીં ડેરીએ ભરતા હોય અને એ દોરીનો ફેટ જો ના પડતો હોય, દૂધ કપાતું હોય, તો આ લોકો બિચારા કઈ રીતે જીવી શકે? એ પોતાના એમના ખાતાની અંદર એમના દસ પંદર ખાતો છે, એ ઓડિટમાં તમે કહે તો સાચા માણસો એ લોકો હોય તો ઓડિટ કરાવો ને, શું કામ ભાગો છો? અમારો આક્ષેપ એ છે કે હાજર થાવ ને, તમે સાચા હોય તો નાહવાની કશી જરૂર નથી. અમારે ચૂંટણી પ્રત્યે કોઈ મતલબ નથી. દિલીપના દિલીપભાઈના ચેરમેનના ઘેરથી લડે, અમારે શું મતલબ? એ તો બહાર સિહોલને કોઈ વોટ આપવાનો છે નહીં, એ તો બહારવાળાને વોટ આપવાનો સ્વીકારે, બહારવાળા વોટ માગે. અહીં અમારે કઈ ચૂંટણી લડીએ છીએ? અમારે તો આ ડેરી ગામની જે સંસ્થા છે, ગરીબોની જીવાદોરી છે આ ડેરી, એને અમારે સાચવવી છે. પ્રજાને જે દુઃખ પડ્યું છે, દુઃખ લોકોને ગારો ખાઈને જે ચાર લેવા જાય તો બપોરે આમ ખબર નહીં તમને કે બિચારા એવા શું કરે છે. ઘેર છોકરાને હાલતા હોય ને દૂધ ભરતા હોય ને એમના ખાતામાં શેક ફેટ કાપી કાપીને એમને દૂધમાં પાણી રેડી રેડીને કબૂલ્યું છે એ લોકોએ. પાણી અમારે તો અહેવાલ પૂરતો કમ્પ્લીટ, એમણે કેટલું દૂધમાં પાણી રેડ્યું બધું અમારી જોડે સાબિત થયો છે. સાબિતી લઈને અમે આક્ષેપ કર્યા છે. અમે ગુનેગાર હોય તો અમારે અરજદારોને ફોસે ચડાવે, અમે સ્વીકારવા તૈયાર, હસતે હસતે આખા ગામમાં લૂંટી કરીને ફરીશું અમે ગુનેગાર નીકળીશું તો, અને એ હોય તો સ્વીકારે. બસ અમે સરકારને અને દૂધના જે ડેરીના જે આયોજકો હોય અમૂલના, એ બધા ઓડિટર શ્રીને અથવા જિલ્લા રજિસ્ટ્રાર સાહેબને અમારી બધા ગ્રાહકો વતી વિનંતી છે કે નિષ્પક્ષપણે, અમે કોઈ પક્ષીય રીતે વાત કરતા નથી, ભાજપ કોંગ્રેસ હોમાં આવતું નથી. અમારા ગામના ડેરીને જ જે ભ્રષ્ટાચાર થયો છે એને બહાર પાડવા માટે અમે તમને પ્રાર્થના કરીએ છીએ, અપીલ કરીએ છીએ. આ ગરીબો વતી પ્રણામ કરી અને અપેક્ષા રાખું છું કે ન્યાય મળે.
મારું નામ સંજયભાઈ પૂનમભાઈ જાદવ, સિહોલનો એક જાગૃત નાગરિક છું. સાહેબ, આ ધરણા કારણનું કારણ છે કે સિહોલની ડેરીને નેવું ટકા પબ્લિક આની પર જીવે છે અને આની પર ભરપૂર ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, જે એમને કબૂલ કર્યું છે, સ્વીકારતા નથી. એમને એક અમારો મુદ્દો એટલો જ છે કે ઓડિટ કરાવી અને આ પબ્લિકને જાગૃત કરો અને ડેરી બચાવો. અમારું અભિયાન એટલું જ છે કે સિહોલની અંદર જે ડેરીનું કૌભાંડ ચાલે છે એ નાબૂદ કરો અને સ્વતંત્ર ડેરી બનાવો, કે અમારી કોઈ અંદર પૈસા ખાતું હોય કે ભાઈ બધું જે બી ચાલતું હોય એ બધું નાબૂદ કરો અમારે.
બીજું કે અમારા જેટલા સભાસદો છે સાહેબ, એમની પાસે અમારી પાસે જો દરેક સભાસદ એટલી અપેક્ષા રાખવી કે ડેરીની અંદર અમારે જેટલા પૈસા પૂરતા દૂધ રેડે છે એ દૂધ અમને એના પૂરા પૈસા મળે. સાહેબ, લોકો બે બે લીટર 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 ઘેર દૂધ છોકરાને આપતા નથી અને ડેરીમાં ભરે છે. એ ડેરીનું ભ્રષ્ટાચાર ચાલતો હોય તો કેવી રીતે સહી લેવા સાહેબ? પબ્લિકને જાગૃત, પબ્લિક હિસાબ માગે કે અમારા પૈસાને તમે શું કર્યું, પાણી પાણી વેરીને તમે પૈસા કઈ રીતે કમાવો છો? એવા આગળ ધીના કરે છે પબ્લિક, પબ્લિકના પૈસા ચોરી જાય છે. અમારી માંગ એટલી જ છે કે ભ્રષ્ટાચાર સિહોલની અંદર ડેરીમાં ના હોવો જોઈએ. આજુબાજુ બધી ડેરી સાહેબ જુઓ, અમારી ડેરીમાં અમારે તો બહાર કાઢવું છે આ બધું કે ભ્રષ્ટાચાર કરો છે કે નિકાલથી તપાસ આપો અમને. અમને માંગ એટલી જ છે કે અમારે જે ઓડિટ પૂરી કરી છે અમે પૂરી કરાવો. બાકી જો ડેરી ચૂંટણી પછી તો અમે કોઈ ઓડિટ આવશે નહીં અને એવા બધું દબાઈ દેશે સાહેબ. અમારી માંગ એટલી જ છે કે ચૂંટણી પહેલાં અમારી આ ઓડિટની તપાસ પૂરી કરો અને ભ્રષ્ટાચાર બહાર લાવો.